સુરત શહેરના પાલ વિસ્તારમાં આજે સવારે ટ્રાફિકથી ધમધમતા રસ્તાની વચ્ચે જ વાછરડાનું માથું મળી આવતા લોકોમાં ભારે રોષની લાગણી પ્રસરી જવા પામી હતી. આ ઘટનાને પગલે પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી કેમેરાના આધારે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. જ્યારે ઘટના સ્થળે પહોંચેલ FSL team દ્વારા પણ વાછરડાના માથાનો હિસ્સો કબજે લઈને તપાસ હાથ ધરી છે. સુરતના પાલ ખાતે આવેલ રાજહંસ સૂર્યા ફ્લેટ પાસે આજે સવારે રસ્તા ઉપર વાછરડાનું માથું મળી આવતા મોટી સંખ્યામાં લોકોનું ટોળું ઘટના સ્થળે ઉમટી પડ્યું હતું. હિન્દુ વસ્તી ધરાવતા વિસ્તારમાં આ પ્રકારની ઘટનાના કારણે લોકોમાં પણ રોષ સાતમા આસમાને પહોંચ્યો હતો. શહેરની શાંતિને પલીતો ચાંપવાનો પ્રયાસની ઘટનાના પગલે પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે ખસી ગયા હતા, તો બીજી તરફ લોકોએ આ પ્રકારનું હિચકારું કૃત્ય કરનાર ઈસમ વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવાની માંગ ઉચ્ચારી છે. અલબત્ત, શહેરની શાંતિ વ્યવસ્થાને ડહોળવાનો પ્રયાસરૂપી આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે ખસી ગઈ હતી. જોકે પોલીસ અધિકારીઓ પહોંચે તે પહેલાં જ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. પોલીસ દ્વારા લોકરોષને ભાળીને તાત્કાલિક FSLની ટીમને પણ બોલાવી હતી. FSLની ટીમ દ્વારા વાછરડાનું માથું કબજે કરીને તપાસ માટે મોકલવામાં આવ્યું હતું. આ સંદર્ભે પાલ પીઆઈ KL ગાંધીએ જણાવ્યું હતું કે સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને સ્થાનિક પોલીસ સહિત એસઓજીની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આસપાસના 15થી વધુ સીસીટીવી તપાસ હાથ ધરવામાં આવ્યા છે અને ઘટનામાં જવાબદાર આરોપી વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની ચીમકી પણ તેઓએ ઉચ્ચારી હતી.
સવાણી સ્કૂલની નજીક રાજહંસ ગ્રીન્સ અને સૂર્યમ સ્કાય એ બે સ્કીમ છે, એની વચ્ચેના ભાગમાં એક વાછરડાનું માથું જે મળી આવ્યું એવી માહિતી મળતા પાલ પીઆઈ તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને એનો હવાલો સંભાળી લીધેલ અને ત્યારબાદ FSL ને જાણ કરેલી છે અને FSL અધિકારી પણ આવવામાં છે અને એ ઉપરાંત ફરિયાદ કરવાની તજવીજ પણ ચાલુ થઈ ગઈ છે અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો પણ આ જે ગુનો છે એ ડિટેક્ટ કરવામાં લાગી ગઈ છે અને આ ગુનો નજીકના ભવિષ્યમાં ડિટેક્ટ થઈ જશે અને ડિટેક્ટ થતાં આરોપીઓ પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.